વડોદરા હરણી બોટકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટના નામદાર ચીફ જસ્ટિસના ખંડપીઠ દ્વારા વિનોદ રાવ સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કરવાનો આદેશ કર્યો. હરણી તળાવ પ્રોજેક્ટને પીપીપી યોજના હેઠળ જે રીતે કોન્ટ્રાક્ટ આપ્યો તેની સામે હાઈકોર્ટની લાલ આંખ. દેખીતી રીતે ખોટું થાય હોવાનું માની બે માસમાં કાર્યવાહી કરવાના આદેશ કર્યો છે. મૃત્યુ પામેલા ભૂલકાઓની આત્માનો અવાજ નામદાર હાઈકોર્ટે સાંભળ્યો હોવાની તેઓના મા બાપની લાગણી જોવા મળી રહી છે.
અ, હરણી બોટકાંડ મામલે ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ, એટલે કે આ જે દુઃખદ દુર્ઘટના થઈ વડોદરામાં, એના બીજા જ દિવસે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સુમોટો કોગ્નિઝન્સ લઈને આ સમગ્ર મામલે એક અ, સુનાવણી ચાલી રહી છે. અને આ સુનાવણી દરમિયાન અ, અગાઉ નામદાર ગુજરાત હાઈકોર્ટે મ્યુનિસિપલ કોર્પોરેશનને આદેશ કરેલો હતો કે આ પ્રોજેક્ટને લઈને જે કોઈ દસ્તાવેજો છે એ નામદાર કોર્ટ સમક્ષ મૂકવામાં આવે અને રજૂ કરવામાં આવે. આ દસ્તાવેજો જે કોઈ રજૂ કરવામાં આવેલા હતા એનો આજરોજ સુનાવણી દરમિયાન નામદાર અ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા તમામ ડોક્યુમેન્ટ્સને લઈને ઝીણવટભરી રીતે અ, પ્રશ્નો ઉઠાવ્યા હતા. અને એ પ્રશ્નો જ્યારે ઉઠાવવામાં આવ્યા ત્યારે જે કંઈ રજૂઆતો કરવામાં આવી, નામદાર કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું હતું કે જે પ્રકારે કોટિયા પ્રોજેક્ટ્સને જ આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને એમાં કોન્ટ્રાક્ટ આપવા માટે કોઈપણ અ, સરકારી કોન્ટ્રાક્ટ જ્યારે કોઈ વ્યક્તિને આપવામાં આવે છે યા કોઈ સંસ્થા કે કોઈ કંપનીને આપવામાં આવે તો એના માટે એક ગાઈડલાઇન્સ છે, એના માટે નિયમો છે. પરંતુ આ કેસની અંદર નિયમોને નેવે મૂકીને જ્યારે અ, સ્થાયી સમિતિમાં કે કોર્પોરેશનમાં કોટિયા પ્રોજેક્ટ્સને જ આ પ્રોજેક્ટ આપવાનો પીપીપી યોજના હેઠળ એવો ક્યારે કોઈ ઠરાવ થયેલો જ નથી. અને તેવામાં પોતાની સત્તાનો ઉપયોગ કરીને મ્યુનિસિપલ કમિશનરે અ, આ જે કોન્ટ્રાક્ટ આપેલો હતો એ અ, તમામ બાબતો નામદાર કોર્ટના ધ્યાન પર આવી. કોટિયા પ્રોજેક્ટ્સને શરૂઆતમાં રિજેક્ટ કરવામાં આવેલી હતી અને એમાં અ, ભાગીદારો બદલાય છે અને ભાગીદારોના બદલાયા પછી ફરી કોટિયા પ્રોજેક્ટને જ કોઈપણ પ્રકારના અનુભવ વગર જ્યારે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો એટલે ચોક્કસપણે ક- દેખાઈ રહ્યું હતું કે નિયમોને નેવે મૂકવામાં આવ્યું છે. ત્રણ લાખ જેવી નજીવી કિંમતે, અ, ત્રણ લાખ અગિયાર હજારની નજીવી કિંમતે અ, આટલી મોટી જગ્યા, સરકારી જગ્યા કોઈકને ફાળવી દેવામાં આવે એ ખરેખર આશ્ચર્યની વાત હતી. એટલે આ તમામ બાબતે જ્યારે આજે સુનાવણી થઈ તો નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ખૂબ જ કડક વલણ લેવામાં આવ્યું છે. અને અમે જે શરૂઆતથી કહેવા કહેતા હતા આ મુદ્દે કે આની અંદર ખૂબ મોટું કૌભાંડ છે અને જે કોઈ વ્યક્તિઓ આની અંદર સંડોવાયેલા છે, તેઓ જે કોઈની સંડોવણી છે, એમાં અમારું બી એવું ચોક્કસ માનવું હતું કે જે રીતે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જે વગદાર વ્યક્તિઓ હતા, જે આરોપીઓ આજે જેલ ભેગા છે, એ વગદાર વ્યક્તિઓને લઈના કારણે જ આ કોન્ટ્રાક્ટ ચોક્કસ કારણોસર અ, આપવામાં આવેલો હતો કોટિયા પ્રોજેક્ટને. જ્યાં સુધી કોટિયા પ્રોજેક્ટમાં આ વગદાર વ્યક્તિઓ સંડોવાયેલા નહોતા ત્યાં સુધી કોટિયા પ્રોજેક્ટને કામ નહોતું મળ્યું, પરંતુ ત્યારબાદ જ્યારે ભાગીદાર બન્યા, પાંચ પાંચ દસ દસ ટકાના ભાગીદાર તરીકે અ, લોકો જોડાયા આ પેઢીની અંદર, ત્યાર પછી ગણતરીના જ દિવસોમાં આ કોન્ટ્રાક્ટ કોટિયા પ્રોજેક્ટને આપવામાં આવેલો હતો અને પીપીપી યોજના હેઠળ જે પ્રકારે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, ચોક્કસપણે નિયમોને નેવે મૂકી દેવામાં આવેલા હતા અને એટલે જ આજે નામદાર gujarat હાઈકોર્ટનું કલન કડક વલણ રહ્યું અને એ વલણ મુજબ નામદાર gujarat હાઈકોર્ટે આજરોજ આદેશ કર્યો છે કે જે તે વખતે જે મ્યુનિસિપલ કમિશનર રહ્યા છે, આ કેસની અંદર જે અમારી પાસે દસ્તાવેજો ઉપલબ્ધ છે, કોન્ટ્રાક્ટ સહી કરનાર જે છે એ ડૉક્ટર વિનોદ રાવ હતા, જેમને આ એગ્રીમેન્ટ સહી કરેલો છે કોટિયા પ્રોજેક્ટની જોડે. એટલે જે કોઈ લાગતા વળગતા છે તમામની સામે એક ઇન્ક્વાયરી કરવાનો અને ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનર જેમને આ કાર્ય કર્યું છે તેઓની વિરુદ્ધમાં ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી બે મહિનાની અંદર પૂરી કરવા માટેનો ચીફ સેક્રેટરીને આદેશ કર્યો છે.